મૂકવાનું. આનું છે મૃગનયની સુવર્ણ કપિલી.
બોલો માધવરાય ભગવાન. લોકો વાસ્તે ગાસ્તે માધવરાયના મંદિરે ધજા ચડાવવા આવ્યા. સરસ.
તે ધ્વજારોહણ લઈ અને અહીં ભાઈઓ બહેનો અત્રે પધારેલ હોય.
હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર હવે જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે અમારા જ ગામ મૂળમાધવપુરની અંદર શ્રી રામદેવજી મહારાજનું યજ્ઞ મંડપની ભવ્ય બીજની ઉજવણી છે.
સરસ મજાનો મંડપ સરસ રીતે અહીં રાખવામાં આવેલો છે અને આપણે ત્યાં જે આ મંડપ યજ્ઞની શરૂઆત પહેલાનો જે મંડપ છે એમની કેસેટ અહીં ચડાવવામાં આવેલ છે.
આજે દસમી બીજની ઉજવણી છે. તો એ નિમિત્તે અમારા ગામની અંદર આજે જે રામદેવજી મહારાજના મંડપની કાર્યાલયનું ઉદ્ઘાટન થવાનું છે, એના માટે જોરદાર વાસ્તે ગાસ્તે સામૈયા લઈને જવાનું છે.
તો બધા આ કેસેટને નિહાળવા સૌ માળવા નીચે બહેનો આવી જાય અને વિશ્રામ પણ થઈ જાય.
અને ખાસ કરી અને માધવપુર માધવરાયના મંદિરે, રામદેવજી મહારાજ મંદિરે અને ગણપતિ દાદાના મંદિરે ધજા ચડાવવાની છે.
ત્યારબાદ આપણે ત્યાં જે એકટાણું અથવા અપવાસ કરેલા ભાઈઓ બહેનોને હમણાં વ્યવસ્થા કરી આપવામાં આવશે.
મૂળ માધવપુર Ramapir ના મંદિરે ધજા ચડાવવાની છે. તો વાસ્તે ગાસ્તે ગામ લોકો બધા જ જવાના છે. તો ખરેખર મિત્રો વિડીયો બહુ મજા આવવાની છે.
તો બધા ભાઈઓ બહેનો ફરાળ લઈ અને પછી નિજ મંદિર રામ મંદિરે આપણે ત્યાં મૂળ માધવપુર.
આપણો વિડીયો ફેસબુક પર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો ફટાફટ તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર જઈએ. તો મિત્રો પહેલાં તો રામદેવજી મહારાજનું જે મૂળમાધવપુર આપણા ગામની અંદર જ મંદિર છે, જે ગામ લોકો અથવા તો આજુબાજુના લોકો વિડીયો જોઈ છે, તો રામદેવજી મહારાજના દર્શન કરી અને જે આ લાહવો છે, જે બીજનો લાહવો છે, એની શરૂઆત અહીંથી જ આપણે કરીએ.
વાલા શેરી વરામ સજા કરું ઘેરે આવો, વાલા શેરી વરામ.
તો મિત્રો આપણે પહોંચી ગયા છે મૂળમાધવપુર ગામમાં જાપે, કે જ્યાં રામદેવજી મહારાજના યજ્ઞ મંડપની ભવ્ય કાર્યાલયનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર કાર્યાલય રહેવાની છે કે જે આખા મંડપ દરમિયાન જે કંઈ વસ્તુ થવાની છે એ અહીંથી જ હેન્ડલ થવાની. તમે જોઈ શકો છો બહેનો રાસ પણ લઈ રહ્યા છે અને વાસ્તે ગાસ્તે ગામ લોકોએ સરસ મજાના કાર્યાલયનું અહીંયા ઉદ્ઘાટન કરી દીધું છે, ધજા ખોડી દીધી છે. તમે જોઈ શકો છો સરસ મજાનું કાર્યાલય પણ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ આપણે પહોંચી ગયા છે મૂળમાધવપુર માધવરાયનું જે ચોકની અંદર માધવરાયનું મંદિર છે ભવ્ય, ત્યાં વાંચતે ગાજતે સામૈયા ડીજેના ઢોલના નાદે સામૈયા પહોંચી ગયા. તમે જોઈ શકો છો બહેનો માતાઓને આ સરસ મજાનું છે માધવરાયનું મંદિર છે. માધવરાયના મંદિરે અહીંયા આપણે ધજા ચડાવવાની છે ને ખાસ કરી તમે જોઈ શકો છો જે બાપુના ધર્મપત્ની માતાજી છે એ ધજાને વધાવી રહ્યા છે અને ધજાને વધાવી અને થોડી જ વારની અંદર ભગવાનના ચરણોમાં ધજાને નમાવી અને ધજા ફાઇનલી ચડાવવાની છે મંદિર ઉપર. તો મિત્રો ધજા ચડાવીએ એ પહેલાં મૂળ માધવપુર માધવરાયના મંદિરની અંદર જે સરસ મજાની રામ લક્ષ્મણ અને સીતા મૈયાની જે પવિત્ર મૂર્તિ છે એને આપણે દર્શન કરીએ. તો મિત્રો તમે જોઈ શકો છો મૂળ માધવપુર માધવરાયના મંદિરે ધજા આપણે ભગવાનને નમાવી લીધી છે, માધવરાયજીને નમાવી લીધી છે અને ખાસ હવે ધજા મંદિર ઉપર ચડાવી રહ્યા છે. તમે જોઈ શકો છો ધજા ફાઇનલી મંદિર ઉપર ચડાવી દીધી છે અને ધજા ચડાવીને અહીંયા પટાંગણમાં બહેનો રાસ લઈ રહ્યા હતા અને રાસ લઈને હવે આપણે અહીંનું ધજાનું કામ પતી ગયું છે અને અહીંથી વાસ્તે ગાસ્તે આપણે જવાનું છે માધવપુર. સોરી મિત્રો, માફ કરજો, પણ ક્યાંય આખા વિડીયોની અંદર આપણે ડીજેનો અવાજ નહીં નાખી શકીએ, કેમ કે યુટ્યુબની ફેસબુકની અંદર કોપીરાઇટ સ્ટ્રાઇક આવે છે બીજાના સોંગ વાપરવાથી. તો આપણે સરસ મજાનો ઢોલ શરણાઈનો જે નાચ છે આમાં નાખી દીધો છે, એનો તમે આનંદ લેજો. પછી બધાને યાર આપણે ઘડીક વાર બહુ બહાટી બોલાવી દીધી હો ડીજેમાં, કાંઈ ઘટે નહીં, મજા આવી ગઈ હો, તડકા ધૂમની હો પણ. તો મિત્રો માધવપુર આપણે જે રામદેવજી મહારાજનું મંદિર છે ત્યાં પણ ધજા ચડાવવાની છે, દર્શન કરવાની. તમે જોઈ શકો છો આપણે મંદિરની અંદર આવી ગયા છે અને આવીને રામદેવજી મહારાજની જે અહીંયા ધજા ચડાવવાની હતી, તમે જોઈ શકો છો આપણે રામદેવજી મહારાજના ચરણોમાં ધજા ચડાવી દીધી છે અને ધજા ચડાવી અને બધા જ રામદેવજી મહારાજની જય બોલાવીને તમે જોઈ શકો છો બધા ઉત્સુક થઈ રહ્યા છે, બધા મોજ કરી રહ્યા છે, બધા મજા માણી. તમે જોઈ શકો છો કેટલી બધી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભક્તો સાથે છે અને બોલો Ramapir ની જયના નાદ સાથે બધા ગુંજી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ખાસ કરીને ફ્રેન્ડ તમે પણ કોમેન્ટમાં સરસ મજાની જય Ramapir ની કોમેન્ટ કરી દેજો. તમે જોઈ શકો છો અહીંયા Ramapir ની સરસ મજાની પ્રતિષ્ઠા પણ છે. તો મિત્રો તમે જોઈ શકો સામૈયું એક્ઝેક્ટ પહોંચવા આવ્યું છે માધવરાયના મંદિરે, દરિયાને કાંઠે પહોંચી ગયા. તમે આ દર્શન કરી શકો માતાજીના, જે માતાજી અમારી બાજુના ગામના જ છે.
ફ્રેન્ડ્સ, ફાઇનલી તમે જોઈ શકો છો માધવરાયના મંદિરે માધવપુર આપણે પહોંચી ગયા છે ધજા લઈને. તમે જોઈ શકો છો માતા માતાજીના સર ઉપર ધજા છે અને અહીંયા જે આપણે જનક બાપા માધવપુરના કુળગોર છે એ જનક બાપા જે કંઈ વિધિ કરવાની છે ધજાની, એ વિધિ વિધાન મુજબ ધજાની વિધિ કરશે અને વિધિ કર્યા બાદ માધવરાયના મંદિરે ઉપર ધજા ચડાવવામાં આવશે. તો મિત્રો તમે જોઈ શકો છો માધવરાયના મંદિરના ગેટની એક્ઝેક્ટ સામે બધા જ લોકો બેસી ગયા છે પોતપોતાની જગ્યા ગ્રહણ કરીને. અને તમે અહીંયા જોઈ શકો છો જનક બાપાએ પણ જે કંઈ વિધિ કરવાની છે એ ચાલુ કરી દીધી છે. બધા જ લોકો પોતપોતાની રીતે બેસી ગયા છે અને આખા મંદિરના પટાંગણની અંદર, ગ્રાઉન્ડની અંદર જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર શ્રદ્ધાળુઓ જ જોવા મળશે. તમે જોઈ શકો છો આખું મંદિર પેક કરી દીધું છે, એટલા બધી લોકો સામૈયા સાથે જોડાણા છે, ધજાની સાથે જોડાણા છે. તો ખરેખર આનો માહોલ કેટલો સરસ મજાનો હશે. તો એના માટે થઈને ખાસ કરીને કોમેન્ટમાં જય માધવરાય લખવાનું ભૂલતા નહીં. થોડી વારની અંદર જ ફ્રેન્ડ તમને માધવરાયના પણ દર્શન કરાવી દઉં.
મારી સાક્ષી, દીપ દેવતાની સાક્ષી, બ્રાહ્મણના વચને કાર્ય સફળ બનાવીને વિઘ્નનો નાશ કરજો. મા ભગવતી અંબા મા સહિત સર્વ દેવતાઓને નમસ્કારમ સમર્પયામિ. નમો નમઃ. કુર્યાત પૂર્વ ઇન્દ્રાય નમઃ, દક્ષિણ ધર્માય નમઃ, પશ્ચિમ વરુણાય નમઃ, ઉત્તરે કુબેરાય નમઃ, મધ્ય પાનીય મમ પાવતે વરુણ દેવતાભ્યો નમઃ. ગંધાક્ષરમ પુષ્પમ સમર્પયામિ. જરાક અંદર છાંટ દેજો. નમો દેવ્યે મહાદેવ્ય શિવાય પ્રકૃત ભદ્રાય નિહંતલમ શુભમ ભવતુ. સાવધાન. ચોખા લગાડ દો, તાંડુ બાંધો, કંકણમ બંધનમ કુર્યાર્થ. નમો દેવ્ય મહાદેવે શિવાય પ્રકૃત ભદ્રાય નિહંતલમ શુભમ ભવતુ. સાવધાન. માથે મૂકી પૂર્ણ ફલમ સમર્પયામિ. મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાસત મૂલે તસ્ય બ્રહ્મા મધ્યે માતૃગણા સ્મૃત કોક્ષો તુ સાગરા સર્વે સત્વૈર્ભાવ સુંદરા ઋગ્વેદો યજુર્વેદો સમવેદો યથવર્ણમ અંગે સહિતા સર્વે કલશમ તુ સમાસત યત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટકતાયમ દજમાન શુદ્રીક્ષકારકઃ ગંગે ચ યમુને શૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિનમ સહન ગુરુ જળનાથ વરુણ દેવના ગામા પધારજો. મત્સ્ય મુદ્રા માથે મુદ્રા કરો. મત્સ્ય મુદ્રા વરુણ દેવતાભ્યો નમઃ આહવાનમ સમર્પયામિ. મત્સ્ય મુદ્રાર્થ શંખ મુદ્રા વરુણ દેવતાના આહવાનમ સમર્પયામિ. અંકુશ મુદ્રા વરુણ દેવતાના આહવાનમ સમર્પયામિ. અને ધેનુ મુદ્રા કુર્યાત વમ વરુણાય નમઃ, મમ વરુણાય નમઃ, મમ વરુણાય નમઃ. શુભ પ્રતિષ્ઠિતા વરદો ભવતઃ. એક પગે ઉભડક થઈ જાય. હનુમાનજીની મુદ્રા.
તો ફ્રેન્ડ્સ, તમે ફાઇનલી જોઈ શકો છો માધવપુર માધવરાયના મંદિરની અંદર જે ભગવાનના દર્શન છે અત્યારે ખુલી ગયા છે. તમે જોઈ શકો છો માધવરાયજી અને ત્રિકમરાયજીના આપણને દર્શન થઈ ગયા છે, અમને દર્શન થઈ ગયા છે અને તમને પણ દર્શન કરાવી દો. તમે જોઈ શકો છો સરસ મજાની માધવરાયની અને ત્રિકમરાયજીની મૂર્તિ છે અને બાજુમાં નીચે તમે જોઈ શકો છો એ કૃષ્ણ ભગવાન માધવ કૃષ્ણ ભગવાન અને માતા રૂક્ષ્મણીના જે લગ્ન થાય છે મેળાના દિવસે એની બે સરસ મજાની મૂર્તિ તમે જોઈ શકો છો અહીંયા. એના પણ દર્શન કરીએ આપણે ને કોમેન્ટમાં જય માધવરાય ખાસ લખજો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કોઈ પણ કાર્ય મંદિરની અંદર થતું હોય અથવા તો મંદિરે ભગવાનને ચરણોમાં ધજા ચડાવાતી હોય, કોઈ પણ હોય ત્યારે મંદિરના સાનિધ્યમાં સરસ મજાની એક ગાય છે, જે ગાયનું નામ હું તમને હમણાં આગળ જણાવીશ જનક બાપાને પૂછીને. તેને બધા જ લોકો પોતપોતાની રીતે શણગાર કરી રહ્યા છે, વધાવી રહ્યા છે, ચાંદલા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો એના દર્શન કરી રહ્યા છે. અને ફ્રેન્ડ્સ, આ ગાય છે એ કોઈ જેવી તેવી ગાય નથી, તમે જોઈ શકો છો એ ગાયનું નામ શું છે એ પણ આગળ હું તમને કહીશ. તો મિત્રો આ ગાયનું નામ છે, સરસ મજાનું નામ આપણે જનક બાપાએ કીધું છે મૃગનયની
આનું છે મૃગનયની સુવર્ણ કપિલા.
મૃગનયની સુવર્ણ.
સુવર્ણ કપિલા કામધેનુ.
મૃગનયની સુવર્ણ કપિલા કામધેનુ.
સરસ મજાનું નામ છે. તો કોમેન્ટમાં એના માટે એક સરસ મજાની કોમેન્ટ કરજો.
તો ફ્રેન્ડ્સ, સરસ મજાનું માધવરાયનું મંદિર છે, ત્યાં એક સરસ મજાની ગાય છે, કંઈક અલગ રીતે છે. આવી ગાય લગભગ આપણે જોઈ નહીં, પણ જનક બાપાએ આપણે નામ આપ્યું.
તો મિત્રો જોઈ શકો છો આપણે સાક્ષાત મંજુમાના દર્શન કરી લીધા છે અને સાથે સાથે તમને પણ કરાવી દીધા છે જે માધવરાયની ધજા ચડાવવાની છે.
ફ્રેન્ડ્સ, સરસ મજાના માધવરાયના આજે રામદેવજી મહારાજની યજ્ઞ મંડપની બીજની ઉજવણી નિમિત્તે આજે ગામના લોકો વાસ્તે ગાસ્તે માધવરાયના મંદિરે ધજા ચડાવવા આવ્યા. સરસ મજાની ધજાની સંપૂર્ણ વિધિ જોઈ. અહીંયા જે કંઈ આપણે ગાય માતાનું સરસ મજાનું જે કંઈ વિધિ બધાએ કરી જોઈ, ગાય માતાનું નામ પણ બાપુએ કીધું. અને ફાઇનલી તમે જોઈ શકો છો હવે માધવરાયના મંદિર ઉપર ફાઇનલી ધજા ચડાવવાનો વારો આવી ગયો છે. માધવરાયના મંદિર ઉપર ધજા ચડાવી લઈએ અને પછી આગળનું જે કંઈ જોવાલાયક પાર્ટ છે બધું બતાવીએ. એ પહેલાં કોમેન્ટમાં ખાસ જય માધવરાય લખવાનું ભૂલતા નહીં અને બને ત્યાં સુધી તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયો શેર કરી દેજો.
તો મિત્રો ફાઇનલી માધવરાયના મંદિર ઉપર તમે જોઈ શકો છો બધા જ લોકોએ સાથે મળી અને ધજાજીને ચડાવી દીધા છે. અને ખાસ મિત્રો વાત છે કે માધવરાયજીને લાલ ને સફેદ આવી રીતના ધજા કેમ કેમ હોય છે તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. અને બે ધજા ચડાવવાની હોય તમે જોઈ શકો છો, એક આ બાજુ ચડાવી છે અને એક આ બાજુ ચડાવી છે. તો મિત્રો માધવરાયના મંદિરે ધજા ચડાવી અને અહીંયા ગણેશ જ્યારે ગણપતિ બાપાનું મંદિર છે ત્યાં ગણપતિ બાપાના મંદિરે પણ ધજા ચડાવવાની છે અને પગે લાગવાનું છે. તો તમને દર્શન પણ કરાવીએ. તો તમે જોઈ શકો છો અહીંયાથી ટ્રેક્ટરો અને બધા જ લોકો ચાલીને આવ્યા હતા, એ ટ્રેક્ટર અથવા ગાડી અથવા. તો મિત્રો ફાઇનલી ગણપતિ દાદાના મંદિરે આપણે પહોંચી ગયા છે અને અંદર તમે જોઈ શકો છો ગણપતિ દાદાને જે કંઈ વિધિ વિધાન જે કરવાનું તે કરી લીધું છે.
ધજા બેને ચડાવી દીધી છે અને દર્શન અમે પણ કરી લીધા અને સાથે સાથે તમને પણ ગણપતિ દાદાના દર્શન કરાવી દીધા છે. તો આના માટે ખાસ રિક્વેસ્ટ તમને કરું કે જય ગણેશ લખજો. તો મિત્રો આ છે આપણા બધા નાના મોટા સબસ્ક્રાઈબરો, જુઓ એનો પ્રેમ.